ફરી એકવાર લાઈવમાં જોડાઈ ગયા છે. અમિત, જે થવાનું હતું એ થઈ જ રહ્યું છે અને શંકાને તેમાં કોઈ સ્થાન નથી. પ્યારેલાલ કેટલા વાગે પહોંચશે અને ત્યાં હાજર છે કે પછી આગળ કઈ અપડેટ હવે બાકી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, પ્યારેલાલ છે તે કલેક્ટર કચેરીના પાછળના દરવાજેથી હાજર થયા અને તેઓ નીકળી ગયાની વાત છે. મહત્વની વાત છે, કલેક્ટર બે ઓફિસ, કલેક્ટર ઓફિસમાં જવા માટેના બે બિલ્ડિંગો છે અને બંને બિલ્ડિંગમાં જે પાછળના જે દરવાજાઓ છે તે પણ ખુલ્લા છે, એટલે કે આગળના દરવાજેથી માત્ર ઔપચારિકતા કરવામાં આવે છે. પરંતુ આજે એક મોટી વાત એ સામે આવી છે કે કોઈ ઉમેદવાર આવે છે તો તેને પાછળના દરવાજેથી કલેક્ટર સુધી લઈ જવામાં આવે છે અને આ જ ખેલ છે તે પ્યારેલાલ સાથે રમાયો છે. પાછળના દરવાજેથી પ્યારેલાલે કલેક્ટર કચેરીમાં એન્ટર કર્યું, કલેક્ટરને પોતાની જે ઉમેદવારી ફોર્મ પર જે ખેંચવાની હતી તે ખેંચી અને હાલ તેઓ રવાના થયા હોવાની એક વાત મળી છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે ઇતિહાસમાં પહેલી વાર Surat લોકસભાની બેઠક છે બિનહરીફ થઈ છે. સુરતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Mukesh Dalal બિનહરીફ થયા હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય. હજી થોડી જ વારમાં હવે જિલ્લા કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારી છે પ્રેસ કોન્ફરન્સ કરીને આ બાબતે ઓફિશિયલ રીતે માહિતી આપી શકે છે. પરંતુ હાલ જે માહિતી મળી રહી છે કે પાછળના દરવાજાનો ઉપયોગ કરી, એટલે કે જે પ્રકારે કોઈને ખબર ના પડવા દેવાની હોય તે જ પ્રકારે પાછળના દરવાજેથી પ્યારેલાલ કલેક્ટર કચેરીમાં આવ્યા હતા. કાર્યકર્તાઓને આગળના દરવાજા પર મોરો બનાવીને રાખ્યા હતા કે પ્યારેલાલ અમારા સંપર્કમાં જે ફોર્મ નથી ખેંચવાના. મીડિયાને જ્યારે કાર્યકર્તાઓ વ્યસ્ત રાખી રહ્યા હતા તે જ સમયે પ્યારેલાલે આખો ખેલ પાડી દીધો તેવું સ્પષ્ટપણે કહી શકાય. ને હાલ Surat બેઠક છે તે બિનહરીફ જાહેર થાય તેવી પણ સ્પષ્ટપણે કહી શકાય. અને આ બાબતે ઓફિશિયલ જે જાહેરાત છે થોડીક ક્ષણોમાં જિલ્લા ચૂંટણી અધિકારી કરી શકે છે.
બિલકુલ. અમિત, જે બીએસપીના હોદ્દેદાર જેની સાથે તમે હમણાં પહેલા વાત કરી હતી, જો એ તમારી આજુબાજુ હોય તો એમની સાથે પણ વાત કરવાનો ટ્રાય કરજો, કારણ કે હમણાં 5 જ મિનિટ પહેલા એમણે એવું કીધું છે કે પ્યારેલાલ તો ચૂંટણી લડવાના જ છે.
હોદ્દેદારો જે આવ્યા હતા તે એક મોરું બનીને આવ્યા હોય તેવું લાગ્યું છે, કારણ કે જે આગલા દરવાજે જે મીડિયા કર્મીઓ હતા તેમની સામે તેઓ આવ્યા હતા અને સ્પષ્ટપણે કહ્યું હતું કે પ્યારેલાલ છે તેઓ ઉમેદવારી ખેંચવાના નથી. જ્યારે મીડિયાને વ્યસ્ત રાખી, મોરા હતા, કાર્યકર્તાઓ હતા તેમને વ્યસ્ત રાખ્યા, તે જ સમયનો લાભ આ લોકોએ ઉઠાવ્યો હતો અને હાલ તમામ કાર્યકર્તા પણ કલેક્ટર કચેરીમાંથી નીકળી ચૂક્યા છે અને પ્યારેલાલ પણ રવાના થયા હોવાની એક માહિતી મળી રહી છે. એટલે કે હવે Surat જે લોકસભાની બેઠક છે તેમાં ભાજપના ઉમેદવાર Mukesh Dalal માત્ર એક જ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે જે આજે ગઈકાલે કોંગ્રેસના જે ફોર્મ હતા તે રદ થયા બાદ 9 ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો હતો, જેમાંથી 3 અપક્ષના, એક ભાજપનો અને અન્ય જે 4 છે તે નાની પાર્ટીઓના હતા. પરંતુ સવારથી જ જે 7 અપક્ષ 7 જે ઉમેદવારો હતા અલગ અલગ પાર્ટી અને પક્ષના તે પોતાનું ફોર્મ ખેંચી ચૂક્યા હતા અને માત્ર કે પ્યારેલાલ છે બીએસપીના જે ઉમેદવાર હતા તેમનું ફોર્મ ખેંચવાનું હતું અને હવે તેમને પણ આ ખેલ પાડી દીધો અને Mukesh Dalal ને બિનહરીફ કરી દીધા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને સત્તાવાર જાહેરાત થોડી જ વારમાં થઈ શકે છે.
અમિત, અહીં બીજેપીને પણ આપને સવાલ કરીશ કે બીજેપી હવે જીતની તૈયારી કેવી કરી છે? શું તામઝામ ઊભો કર્યો છે કે નહીં? કારણ કે હવે તો ચૂંટણી રહેતી જ નથી, હવે જીતી જ ગયા છીએ અને એ પણ બિનહરીફ. તો બીજેપીના કાર્યાલય પર કયા પ્રકારના અત્યારે દ્રશ્યો જોવા મળી શકે છે? આપની કોઈ વાતચીત થઈ કે અમે આટલા વાગે 5 વાગે વિજય સરઘસ કાઢીશું?
જી ચોક્કસથી, સ્વાભાવિકપણે આ કહી શકાય કે હવે ચૂંટણી વગર જ Mukesh Dalal છે તે જીતી ગયા છે તેવું સ્પષ્ટપણે કહી શકાય, પરંતુ હજી ઓફિશિયલ જાહેરાત બાકી છે. ઓફિશિયલ જાહેરાત બાદ કદાચ ભાજપના કાર્યકર્તા છે તે આ ખુશી મનાવે, ઢોલ નગારા વગાડે તો નવાય નહીં, કારણ કે પોતાના જે સુરતના ઉમેદવાર હતા તે હવે જે છે તે જીતી ગયા તેવું જ માની શકાય, કારણ કે તેમની સામે કોઈ પણ ઉમેદવાર બાકી રહ્યો જ નથી. ઉમેદવાર બાકી હોય તો ચૂંટણી લડે એવી શક્યતા હતી કે બીએસપીના જે પ્યારેલાલ છે તે ભાજપના ઉમેદવારને ટક્કર આપી શકે છે. કોંગ્રેસે બીએસપીના ઉમેદવારને ટેકો આપ્યો છે, પરંતુ હવે આ તમામ ચર્ચાઓ વ્યર્થ સાબિત થઈ છે અને હવે માત્ર ચૂંટણીના મેદાનમાં એક જ ઉમેદવાર છે અને એ પણ ભાજપના ઉમેદવાર છે. એટલે સ્પષ્ટપણે ઓફિશિયલ જાહેરાત થયા બાદ જે બિનહરીફ Mukesh Dalal થાય તો નવાઈ નહીં. જી.
બિલકુલ અમિત, આપ દ્રશ્યો ત્યાંથી દર્શાવતા રહેશો, આપનો ખૂબ ખૂબ આભાર. પણ હવે સત્તાવાર જાહેરાત થાય પહેલા અહીં સમજવું વૈભવી એ જરૂરી છે કે 26માંથી એક બેઠક તો બીજેપી હવે જીતી ગયું, રહી હવે 25 બેઠક. એટલે ગુજરાતમાં હવે 25 બેઠકો પર ચૂંટણીનો જંગ જામશે. સુરતથી બીજેપીના Mukesh Dalal બિનહરીફ જાહેર થશે અને ચૂંટણી પહેલા જ સુરતમાં આ કમળ ખીલ્યું છે અને જે રીતે કમળ ખીલ્યું છે એ રીતે હવે જોવા જઈએ તો રાજ્યમાં હવે 7મી મેના રોજ જ્યારે મતદાન થશે ત્યારે 25 બેઠકો પર ખરાખરીનો જંગ જામશે. કારણ કે હજુ જો કંઈ શંકા કુશંકાઓ હોત તો બીજા જગ્યાએથી સમાચાર પ્રાપ્ત થયા હોત, પણ કદાચ 25 બેઠકો સહી સલામત છે. ત્યાં કોઈએ ઉમેદવારી પરત ખેંચી હોય તો નાના નાના પક્ષો જે ઊભા થઈને આગળ આવ્યા છે એમણે ઉમેદવારી પરત ખેંચી હશે. પણ આ લોકશાહી માટે કઈ રીતનું કહી શકાય? લોકશાહી માટે આ રીતનું હોવું જરૂરી છે? શું આ રીતે જ ચૂંટણીઓ થતી રહેશે કે પછી એ પણ એક મુદ્દો મતદારોના મનમાં સવાલ ચોક્કસથી ઊભો થતો હશે. એટલે હવે સુરતમાં એવું કહેવાય કે સૌરાષ્ટ્રમાંથી પહેલાં તો બધા ઉમેદવારો મતદારો પોતાના વિસ્તારમાં મત આપવા જાય. હવે સુરતના જે બીજા લોકો છે બહાર રોજગારી માટે હોય તો તેમને પણ અહીં આવવાનું થતું રહેતું, કારણ કે મત તેમના માટે મહત્વનો હોય છે. પણ હવે ન મત ન કોઈ પ્રચાર, જે થવાનું હતું તે બધું થઈ ગયું છે અને હવે એ સ્પષ્ટ છે કે Mukesh Dalal જ હશે એ વિજેતા બીજેપીમાંથી. અને બીજેપીમાંથી જે રીતે હવે બિનહરીફ જ્યારે ચૂંટણી થતી હોય અને એમાં જીત Mukesh Dalalની જ્યારે થવાની હોય ત્યારે સ્વાભાવિક છે કે હવે ચર્ચા એ પ્રકારની થવી જોઈએ કે જે મતદારો છે તેમના મતનું મૂલ્ય શું. સાથે અગાઉ પણ આપણે વૈભવી વાત કરી હતી તે પ્રમાણે કે આમાં ખર્ચ બચી જશે અને અહીં એ સ્પષ્ટ છે કે બિલકુલ.
બિલકુલ બિલકુલ જીગર, અહીંયા હવે સૌથી મહત્વપૂર્ણ સમાચાર, આમ તો હવે ઔપચારિકતા માત્ર બાકી રહી ગઈ છે, કારણ કે હવે સુરતમાં ભારતીય જનતા પાર્ટીનું સફળ ઓપરેશન અહીંયા થઈ ચૂક્યું છે. ઓપરેશન લોટસ જે સફળ અહીંયા થઈ ચૂક્યું છે, કારણ કે ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ એક બેઠક ઉપર બિનહરીફ જીત તો મેળવી જ લીધી છે. હવે ગુજરાતમાં માત્ર 25 બેઠકો ઉપર જ ચૂંટણીનો જંગ જામવાનો છે. આગામી 7મી મેના રોજ ચૂંટણી યોજાશે, પરંતુ તે પહેલા સુરતથી બીજેપીના Mukesh Dalal કે જેઓ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ચૂંટણી પહેલા સુરતમાં સોળે કલાએ કમળ ખીલી ચૂક્યો છે. આ સૌથી મોટા સમાચાર, બીજેપીનું ઓપરેશન જે છે તે સફળ થઈ ચૂક્યું છે. જીગર, અહીંયા સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટી, હવે આમ જોવા જઈએ તો કોંગ્રેસ માટે કપરા ચરણ એટલા માટે પણ છે, કારણ કે ઓલરેડી 2 સીટ પર તો તેમણે પોતાના ઉમેદવાર ઊભા નહોતા રાખ્યા. હવે આ ત્રીજી સીટ તેમના હાથમાંથી ગઈ છે, એટલે હવે 23 સીટ ઉપર કોંગ્રેસ છે તે ચૂંટણી લડવાની છે. પરંતુ બીજી તરફ ભારતીય જનતા પાર્ટીની પણ વાત કરીએ, ચૂંટણી પહેલા આ પ્રકારે કમળ ખીલવું સુરતમાં ભારતીય જનતા પાર્ટીના આત્મવિશ્વાસમાં કેટલો વધારો કરશે? કારણ કે પહેલા જ્યારે ઉમેદવારોના નામ જાહેર થયા ત્યારે એવું નહોતું લાગતું કે 5 લાખથી ભારતીય જનતા પાર્ટી જીતશે, પણ આ જે થયું, આ ઐતિહાસિક ઘટના ભારતીય જનતા પાર્ટીના આત્મવિશ્વાસમાં કેટલો વધારો કરશે?